નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. વન વિભાગ દ્વારા વરસાદી સિઝન દરમિયાન રોપાની વાવણી માટેની તૈયારી થઈ છે. કોઈપણ નાગરિક નર્સરીમાંથી રોપા ખરીદી શકે છે. વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સમગ્ર વિશ્વ માટે ચિંતાનો વિષય બની છે. આ ગ્લોબલ વોર્મિંગ સમસ્યાને નાથવાનો ઉપાય એકમાત્ર વૃક્ષારોપણ છે અને માત્ર વૃક્ષારોપણ નહીં, પરંતુ રોપાયેલ રોપા વૃક્ષ બને ત્યાં સુધીની માવજત કરવી જોઈએ અને આ કાર્યનું માત્ર સરકાર કે સરકારનું ફોરેસ્ટ વિભાગ, બલકે આમ જનતાએ સાથે રહી સામૂહિક રીતે વૃક્ષો ઉછેરવાની જરૂર છે તેમ નાયબ વન સંરક્ષક હરેશ મકવાણાએ જણાવ્યું હતું. kutch જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ જંગલ ખાતા દ્વારા નવા વૃક્ષો વાવેતર માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે તેમ જણાવતા નાયબ વન સંરક્ષણ વિસ્તરણ વિભાગના હરેશ મકવાણાએ જણાવ્યું હતું કે kutch જિલ્લામાં સંરક્ષક વિસ્તરણ વિભાગ દ્વારા ચોમાસાની સિઝનને અનુલક્ષીને રોપાઓની તૈયારી સાથે વૃક્ષ વાવેતર માટે સંપૂર્ણ તૈયારીને આખરી ઓપ આપી દેવાની માહિતી આપતા જણાવ્યું હતું કે વૃક્ષ વાવેતર માટે સામૂહિક ધોરણે પ્રયાસો કરવા પડશે.
આપ સર્વ જાણો છો કે છેલ્લા ઘણા સમયથી આપણે ઉનાળામાં તાપમાનમાં સતત વધારો જે છે એ નોંધાઈ રહ્યો છે અને એનો અનુભવ પણ આપ સર્વે કરી રહ્યા છો. આજે તાપમાનનો વધારો જે છે એ ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે આપણે અનુભવી રહ્યા છીએ. હવે આ જે ગ્લોબલ વોર્મિંગની જે અસરો છે એને જો આપણે નાથવી હોય તો આપણે સામૂહિક પ્રયત્ન કરવો પડશે. અને તમે બધા જાણો છો કે વૃક્ષની નીચે તાપમાનમાં બીજા કરતાં, એટલે કે ખુલ્લા મેદાન કરતાં વૃક્ષની નીચે તાપમાનમાં દેખીતો ઘટાડો થતો હોય છે. તો આ જે તાપમાનમાં જે ડિફરન્સ છે એ ડિફરન્સ લાવવા માટે વૃક્ષ જે છે એ આપણને ખૂબ ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. સાથે સાથે વૃક્ષના તો ઘણા બધા ફાયદા છે. તેના મૂળથી લઈ અને એના પર્ણ, એના ફળ, એના છાલ, તમામ બાબતો જે છે એ આપણે ગુણકારી સાબિત થઈ રહી છે. તો વૃક્ષોના તો ઘણા બધા ફાયદા છે, આપણને ઓક્સિજન આપે છે, સાથે સાથે એના ઔષધીય ગુણોનો પણ આપણે લાભ લઈ રહ્યા હોઈએ છીએ, સાથે સાથે આપણને લાકડું પણ આપે છે. તો વૃક્ષની મહત્ત્વ વિશે તો હવે આપણે કોઈને કંઈ જાગૃત કરવાની અમને જરૂર લાગતી નથી, પરંતુ વૃક્ષારોપણ જે છે એ હવે આપણે બધાએ કરવું રહ્યું. Kutch જિલ્લાની વાત કરીએ તો Kutch જિલ્લાએ રિસન્ટલી ગયા વર્ષમાં આપણે બિપરજોયનો પણ અનુભવ કરેલો છે. તો આવા વાવાઝોડાની સામે ઝઝૂમવા માટે ઘણા બધા વૃક્ષે પોતાનું બલિદાન પણ આપ્યું છે. તો આ જે આપણને નુકસાન થયું છે એને રિકવરી કરવાનો હવે સમય આવી રહ્યો છે. આ ચોમાસામાં આપણે સર્વે વધુને વધુ વૃક્ષારોપણ પ્રવૃત્તિમાં જોડાઈએ અને વૃક્ષો માત્ર વાવીએ નહીં, પરંતુ ઉછેર કરી રોપાઓમાંથી વૃક્ષ બને એ તરફ આપણે પ્રયત્ન કરીએ. સામાજિક વનીકરણ વિભાગની વાત કરું તો અમારી જે નર્સરીઓ છે એ લગભગ બધા જ તાલુકામાં નર્સરીઓ આવેલી છે અને વન વિભાગને નર્સરીઓમાંથી એકદમ ટોકન દરે આપણને વૃક્ષ જે છે એના રોપા આપવામાં આવે છે, એનો લાભ લો અને નર્સરીમાંથી જે રોપા લઈએ છીએ એની કાળજીપૂર્વક ઉછેર કરી અને એને વૃક્ષમાં પરિવર્તિત થાય એ માટે સામૂહિક પ્રયત્ન કરીશું. મને આશા છે કે આ વર્ષે આપણે બધા જ આ એક નોબેલ જે એક્ટ છે એની અંદર જોડાઈશું. ધન્યવાદ. આ જે ચોમાસાની જે ઋતુ છે એની અંદર મોટા ભાગે જે વાઇલ્ડ લાઈફ જે છે, એટલે કે વન્યજીવો છે, એ વન્યજીવોનો સંવનન કાળ હોય છે. તો આને લીધે સમગ્ર રાજ્યમાં જે કોઈ પણ અભયારણ્યો આવેલા છે એ અભયારણ્યોમાં હાલ પ્રવેશ ઉપર પ્રતિબંધ આપવામાં આવેલો છે, જેને લીધે વન્યજીવોને પોતાની જે જીવનચર્યા છે એને જે લાઈફ છે એને કોઈ ડિસ્ટર્બન્સ ન થાય.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.